ભુજના બ્લેક સ્પોટ ગણાતા આરટીઓ સર્કલને નવું રૂપ અપાશે.
ભુજ શહેરના પ્રવેશદ્વાર સમા આરટીઓ સર્કલ અંગે જો વાત કરવામાં આવે તો આરટીઓ સર્કલ એક મોટું સર્કલ છે અને તેના કારણે વારે ઘડીએ અકસ્માત પણ સર્જાતા હોય છે, કારણ કે જે વાહન સામેથી આવી રહ્યું છે તેને ક્યારેક જોઈ શકાતું નથી તેવી સ્થિતિમાં હોય છે અને તેના કારણે અકસ્માતની સંખ્યા વધતી જતી હતી અને તેના કારણે કેટલાક લોકોને પોતાનો જીવ ગુમાવવાનો પણ વારો આવ્યો હતો. આ આરટીઓ સર્કલને જ્યારે બ્લેક સ્પોટ જાહેર કરવામાં આવ્યું છે ત્યારે અમારી ટીમ દ્વારા પ્રાંત અધિકારી સાથે વાત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આરટીઓ સર્કલ પાસે ઘણા બધા અકસ્માત થતા હતા, તે બાબતને ધ્યાને લઈ તેના માટેની નવી ડિઝાઇન તૈયાર કરવામાં આવી છે અને આ અંગેના વર્ક ઓર્ડર પણ અપાઈ ગયા છે. 3 મહિનાની અંદર આરટીઓ સર્કલ એક નવું રૂપ ધારણ કરશે અને આ સર્કલ સંપૂર્ણપણે નવું બનાવવામાં આવી રહ્યું છે. આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે પ્રાંત અધિકારી શ્રી. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
અત્યારે આપ સૌને ખબર છે એમ આરટીઓ સર્કલમાં ઘણીવાર સર્કલ મોટું હતું અને રસ્તા નાના થયા હતા, એના કારણે એક્સિડન્ટ વારંવાર થતા હતા. એને બ્લેક સ્પોટ પણ જાહેર કર્યો હતો. એટલે એના અનુસંધાને આપણે આરટીઓ સર્કલને નવેસરથી બનાવવા માટે એક એવી ડિઝાઇન કે જેનાથી રસ્તા પણ પહોળા રહી શકે અને આ પ્રકારના અકસ્માત નિવારી શકાય, એ માટે આપણે આરટીઓ સર્કલ નવેસરથી બનાવી રહ્યા છીએ. ટોટલ જે આ સર્કલ છે એનો વર્ક ઓર્ડર અપાઈ ગયો છે અને 3 મહિનામાં આ કામ પૂર્ણ થશે. એનાથી જ કે જે અત્યાર સુધીમાં આ બ્લેક સ્પોટ બન્યું હતું, વારંવાર એક્સિડન્ટ થતા હતા અને એનું કારણ એ જ હતું કે અચાનક સર્કલ મોટું થાય અને રસ્તા નાના હોય એટલે રાત્રિના સમય દરમિયાન ખાસ કરીને અકસ્માતો થતા હતા. તો હવેથી સર્કલની જે સાઇઝ છે રસ્તાના અનુરૂપ બનશે કે જેથી આગળ જતાં આ પ્રકારના અકસ્માતો નિવારી શકાશે.